દરિયામાં સાયકલોન સિસ્ટમ સક્રિય થતા વલસાડ અને નવસારી જિલ્લામાં આગામી પાંચ દિવસ ભારે વરસાદની આગાહીના પગલે વલસાડ જિલ્લામાં એનડીઆરએફની ટીમને સ્ટેન્ડ બાય મૂકી દેવામાં આવી હતી. જો કે આજ રોજ વલસાડ નજીકના તિથલ દરિયો તોફાની બન્યા બાદ તિથલ બીચ પર પંદર જેટલા મોજા ઉછળ્યા હતા. એનડીઆરએફની ટીમ વલસાડ તિથલ દરિયા કિનારે તૈયાર કરવામાં આવી હતી. સમગ્ર ગુજરાત રાજ્યમાં સાયકલોન સિસ્ટમ ધીરે ધીરે સક્રિય થઈ રહી છે, ત્યારે વલસાડ જિલ્લામાં પણ મેઘરાજા ધીમી ગતિએ વરસી રહ્યો છે. દરિયામાં સાયકલોન સિસ્ટમ સક્રિય થતાં આગામી પાંચ દિવસમાં ભારે વરસાદ પડવાની આગાહી આપવામાં આવી છે. ચોમાસું સક્રિય થવાના કારણે રાજ્ય સરકારે રાજ્યમાં કચ્છ, રાજકોટ અને વલસાડમાં એનડીઆરએફની એક એક ટીમ સ્ટેન્ડ બાયમાં મૂકવામાં આવી છે. વલસાડના તિથલ દરિયા કિનારે પંદર ફૂટ જેટલા ઊંચા મોજા ઉછળી તોફાની બન્યો છે. નવસારી તેમજ વલસાડ જિલ્લામાં ભારે વરસાદને કારણે પૂરની સ્થિતિને પહોંચી વળવા માટે વલસાડ જિલ્લામાં એનડીઆરએફની ટીમને સ્ટેન્ડ બાય મૂકવામાં આવી છે.
मैं inspector Ankush Sharma, six battalion N D R F, और जो मेरे पीछे आप टीम देख रहे हैं, सिक्स बटालियन एनडीआरएफ बड़ोदरा से आई हुई है। और यहाँ हम डिप्लॉयमेंट की जैसे बात करें तो जो आगामी मानसून अभी जो आने वाला है, उसी के लिए तैयारियाँ शुरू कर दी गई हैं। और हम जो एरिए को विजिट कर रहे हैं और मार्क कर रहे हैं कि मतलब कहाँ कहाँ वाटर लॉगिंग की समस्या है, कहाँ फ्लड की सिचुएशन बनती है, ताकि लोगों को समय पर हम उनको इवैक्यूएट कर सकें और वहाँ रिस्पॉन्स कर सकें। जी, ये हमारी तीस सदस्यीय टीम है। और इक्विपमेंट की बात करें तो हमारे पास फ्लड वाटर रेस्क्यू से संबंधित इक्विपमेंट, जैसे कि वाटर, हमारे पास इन्फ्लेटेबल बोट है और ओ बी एम्स हैं, लाइफ बॉय, लाइफ जैकेट्स हैं और सी एस एस आर से रिलेटेड भी हमारे पास पर्याप्त इक्विपमेंट और स्पेशल इक्विपमेंट्स हैं।
અમારી લાઈવ ન્યૂઝ ટ્વેન્ટી ફોર ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.